તો મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કોંગ્રેસે જાહેર કર્યા લોકસભાની બાકીની ચારેય બેઠકના ઉમેદવાર. પરેશ ધાનાણી રાજકોટથી કોંગ્રેસના ઉમેદવાર, હિંમતસિંહ પટેલ અમદાવાદ પૂર્વથી કોંગ્રેસના ઉમેદવાર. હિંમતસિંહને ટિકિટ આપવામાં આવી છે. અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તાની જગ્યાએ હવે હિંમતસિંહ પટેલ કોંગ્રેસના ઉમેદવાર. પરેશ ધાનાણી રાજકોટથી કોંગ્રેસના ઉમેદવાર જાહેર થયા છે. પરેશ ધાનાણી અને Parshottam Rupala વચ્ચે હવે રોચક જંગ રાજકોટમાં. રામજી ઠાકોર મહેસાણાથી કોંગ્રેસના ઉમેદવાર જાહેર થયા છે. રામજી ઠાકોરને મહેસાણાથી કોંગ્રેસે મેદાને ઉતાર્યા. નૈષધ દેસાઈ નવસારીથી કોંગ્રેસના ઉમેદવાર રહેશે. નૈષધ દેસાઈને ટિકિટ આપવામાં આવી છે. આ ચારે આપણી સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ જોડાયા છે. જી હિરેન.
જો જોઈએ, જે પ્રમાણે લોકસભાના ચાર ઉમેદવાર જાહેર થયા છે એ પ્રમાણે વિધાનસભાની જે પેટા ચૂંટણી યોજાવાની છે તેના પણ ઉમેદવાર કોંગ્રેસે જાહેર કર્યા છે. વિજાપુરથી દિનેશ પટેલને મેદાને ઉતાર્યા છે, પોરબંદરથી રાજુ ઓડેદરાને મેદાને ઉતાર્યા છે, માણાવદરથી હીરાભાઈ કણસાગરાને મેદાને ઉતાર્યા છે, ખંભાતથી મહેન્દ્રસિંહ પરમારને મેદાને ઉતાર્યા છે અને વાઘોડિયાથી કનુભાઈ ગોહિલને મેદાને ઉતાર્યા છે. જે પ્રમાણે એબીપી અસ્મિતાએ ગઈકાલે આ તમામ નામો ચલાવ્યા હતા કે આ પ્રમાણેની માહિતી ABP Asmita પાસે છે, એ જ મુજબના નામો અત્યારે કોંગ્રેસે જે યાદી જાહેર કરી છે તેની અંદર જોવા મળી રહ્યા છે. અમદાવાદ પૂર્વની બેઠક કે જ્યાં રોહન ગુપ્તાને ઉતાર્યા હતા તેને તેણે કોંગ્રેસ છોડી અને તેની બદલાએ હિંમતસિંહ પટેલ કે જે અત્યારે અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખ છે, બાપુનગરના ધારાસભ્ય રહી ચૂક્યા છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર રહી ચૂક્યા છે, તેમને મેદાને ઉતાર્યા છે. તેની સાથે મહેસાણા રામજીભાઈ ઠાકોર કે જે પાલવી ઠાકોરમાંથી આવે છે, પાટણમાં કોંગ્રેસે ઠાકોર સમુદાયને ટિકિટ આપી, બનાસકાંઠામાં કોંગ્રેસે ઠાકોર સમુદાયને ટિકિટ આપી. ત્યારબાદ એવું લાગતું હતું કે મહેસાણા પણ ઠાકોર સમુદાયને આપશે અને એ જ રીતે પાલવી ઠાકોર સમુદાય, ઠાકોરની અંદર પણ બે પ્રકારના સમુદાય જોવા મળી રહ્યા છે, તો રામજી ઠાકોર જે પાલવી ઠાકોર સમુદાયમાંથી આવે છે તેને મેદાને ઉતાર્યા છે. રાજકોટથી પરેશ ધાનાણી ઘણા સમયથી નામ નક્કી કરી દેવામાં આવ્યું હતું, સત્તાવાર જાહેરાતની રાહ જોવાઈ રહી હતી. હું તો બોલીશ કાર્યક્રમ જે અત્યારે હમણાં થોડી વાર પહેલા પૂરો થયો તેની અંદર પણ સ્પષ્ટ કહેવામાં આવ્યું હતું કે નવસારી બેઠકથી નૈષધ દેસાઈ સત્તાવાર જાહેરાત બાકી છે, એ જ મુજબ હવે નૈષધ દેસાઈની પણ સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવી છે. તો બીજી તરફ પેટા ચૂંટણી જે યોજાવાની છે તેની અંદર વિજાપુરથી સીજે ચાવડાની સામે દિનેશ પટેલને મેદાને ઉતાર્યા છે.
અમદાવાદ શહેરમાં મેયર રહ્યો છું. અહીંયા ચાર વખત કોર્પોરેશનમાં ચૂંટાયો, કોર્પોરેશનનો વિપક્ષનો નેતા પણ રહ્યો. લોકોએ મને ધારાસભ્ય તરીકે પણ સેવા કરવાની તક આપી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનો કાર્યકારી પ્રમુખ, યુથ કોંગ્રેસનો પ્રમુખ અને અત્યારે શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે. એટલે મારું જીવન કાર્ય જે છે એ કોંગ્રેસ પાર્ટીને ખૂબ જ લાંબા સમયથી સમર્પિત છે અને હું લોકો સાથે સતત, તમે જુઓ છો કે મારી જે ઓફિસ છે, મારું કાર્યાલય છે, એ કોઈ ચૂંટણીલક્ષી કે રાજકીય લક્ષી નથી હોતું, એ એક સેવાનું કેન્દ્ર છે. હું ધારાસભ્ય છું કે નથી, હું કોર્પોરેટર હતો, મેયર હતો કે નથી, આજે હું કોઈ ચૂંટાયેલો પ્રતિનિધિ નથી, પણ મારું કાર્યાલય છેલ્લા ત્રીસ વર્ષથી સતત જનસેવા માટે જનસેવા કેન્દ્ર તરીકે તમામ અમદાવાદ શહેર નહીં, સમગ્ર ગુજરાતમાંથી કોઈપણ વ્યક્તિ, કોઈપણ ગામ, કોઈપણ તાલુકા, કોઈપણ સમાજ, કોઈપણ વર્ગનો બેધડક એને કોઈપણ મુશ્કેલી હોય, સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવાની હોય, છોકરાઓનું એજ્યુકેશન શિક્ષણનો પ્રશ્ન હોય, કે આ કોઈ પણ એને સુખ દુઃખના કોઈ પણ પ્રશ્નો હોય, એ બેધડક આવે છે ને અમારે કોઈ પણ ભેદભાવ વગર જે પણ બનતી હોય એ તમામ સેવા અમે કરીએ છીએ. એટલે પાર્ટીએ જે પસંદગી મારી ઉતારી છે એ મારા કાર્ય અને મારા લોકો સાથેના સીધા સંપર્કો અને ખૂબ લાંબા સમયનું જે મારું જાહેર જીવન સેવાકીય કાર્ય જે રહ્યા છે એને અનુલક્ષીને પાર્ટીનું ધ્યાન જે છે એ મારા ઉપર કેન્દ્રિત હતું અને એ પાર્ટીનો જે નિર્ણય છે, જે પાર્ટીનો નિર્ણય હોય એ શિરોમાન્ય.
અચ્છા, આખરે હિંમતસિંહભાઈ કન્વિન્સ કેવી રીતે થયા? કેમ કે આપે જે રીતે અગાઉ વાત થઈ હતી તો આપની પાસે અલગ અલગ જવાબદારીઓ હતી અને હવે આ નવી જવાબદારી તમારા શિરે આવી છે, એટલે કોઈએ કન્વિન્સ કર્યા કે જાતે હિંમતસિંહભાઈ કન્વિન્સ થયા આ બેઠક પર લડવા માટે?
પાર્ટી એ જ્યારે મારી સાથે વાત કરી કે ભાઈ પક્ષને જ્યારે તમારી જરૂર છે અને અમે જ્યારે કોઈ પણ આદેશ આપીશું તો વ્યક્તિ કોઈ પણ છે એ મહાન નથી, પક્ષ મહાન છે, પાર્ટી સર્વોપરી છે. તો એ વાતનો આદેશ જે પાર્ટીનો જે હશે, જે મેં પાર્ટી હાઈકમાન્ડે જ્યારે મને પૂછ્યું, મેં કીધું આપનો જે આદેશ હશે એ મારે શિરોમાન્ય હશે.
તો આપણી સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ લાઈવ જોડાયા છે. જી હિરેન.
અત્યારે માહિતી મળી રહી છે મારા સહયોગી જે અત્યારે વિજાપુર બેઠકથી ઉમેદવાર જાહેર થયા છે, કુશાંક ત્યાં પહોંચ્યા છે અને તેમની સાથે આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો એ દિનેશ પટેલના દ્રશ્યો છે. વિજાપુરથી વિજાપુર બેઠક ઉપર જે પેટા ચૂંટણી થવાની છે તેમાં કોંગ્રેસે જેના ઉપર ઉતાર્યા છે તેની સાથે વાત કરીએ. સાથે માણાવદરથી હરિભાઈને મેદાને ઉતાર્યા છે, તેમની સાથે પણ વાત કરીએ. હરિભાઈ, આપનું સ્વાગત છે ABP Asmita ની અંદર. કોંગ્રેસ પક્ષે આપના ઉપર પસંદગીનો કરસ ઢોળ્યો છે માણાવદરથી અને આપ ચૂંટણી જે લડવાના છો, કઈ રીતે આગળ વધશો? સંપર્ક કરવાનો ફરીથી પ્રયાસ કરીશું. અત્યારે જે દ્રશ્યો સામે આવી રહ્યા છે એ દિનેશભાઈ પટેલના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જેને પેટા ચૂંટણીમાં વિજાપુર બેઠક ઉપરથી ઉતાર્યા છે. દિનેશ પટેલને મેદાને કોંગ્રેસે સીજે ચાવડા કે જે આ જ બેઠક ઉપરથી બે હજાર બાવીસની ચૂંટણીમાં મેદાને ઉતર્યા હતા, જીત્યા હતા, પરંતુ તેઓ કોંગ્રેસમાંથી છૂટા પડ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય. અત્યારે ભારતીય જનતા પાર્ટીના વિજાપુર બેઠકના ઉમેદવાર તરીકે જાહેર થયા છે, તો તેની સામે એ જોડાયા છે. વિપુલ વાલથા જોડાયા છે, તેમની સાથે સીધો વાત કરશું. જી વિપુલ.
વિપુલ બાલધા જોડાયા છે. દિનેશ પટેલ કે જે ઉમેદવાર જાહેર થયા છે તેની સાથે તેઓ પહોંચ્યા છે. થોડી વારની અંદર તેમની સાથે વાત કરશે. વિજાપુર બેઠકના ઉમેદવાર કોંગ્રેસે દિનેશ પટેલને જાહેર કર્યા છે, તેમની સાથે ત્યાં પહોંચ્યા છે. જે અત્યારે ઉજવણી કરવામાં આવી છે તેના દ્રશ્યો આપે જોયા અને થોડી વારની અંદર
દિનેશભાઈ પટેલની નિયુક્તિ કરવા જાહેરાત થતાં જ ખુશીનો માહોલ. આજુબાજુ જ બધા ઊભા રહેજો બધા અત્યારે.
આ તો જે રીતના સામે દ્રશ્યો આવ્યા છે એ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વિપુલ બાલધા ત્યાં પહોંચ્યા છે વિજાપુર બેઠક ઉપર, જ્યાંથી ઉમેદવાર. જી વિપુલ, જે દ્રશ્યો સામે આવ્યા છે, જે ઉજવણી થઈ રહી છે અને દિનેશ પટેલને મેદાને ઉતાર્યા છે. વિપુલ,
જી બિલકુલ, જે પ્રકારે ઘણા સમયથી રાહ જોવાઈ રહી હતી વિજાપુર બેઠકમાં કોંગ્રેસના ઉમેદવારના નામને લઈને અને કોંગ્રેસના ઉમેદવારના નામને લઈને હવે દિનેશભાઈ પટેલ, તુલસીભાઈ પટેલના નામની જાહેરાત થતાં જ ગામના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
કુશાન ક્યાંથી છે?
વર્ષોથી કોંગ્રેસ પરિવાર સાથે જોડાયેલા દિનેશભાઈના પરિવાર જે છે તુલસી, તેમના પિતાજી તુલસીભાઈ, તેઓ વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા હતા અને આજે તેમના નામની જાહેરાત થતાં જ ગામના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દિનેશભાઈ તુમ આગે બઢો હમ તુમારે સાથેના નારા સાથે તમામ લોકોએ તેમને વધાવી લીધા હતા. દિનેશભાઈ સાથે જ વાત કરીશું. દિનેશભાઈ, કોંગ્રેસના જ પૂર્વ ધારાસભ્ય પક્ષ છોડીને સામે તમારી સામે લડી રહ્યા છે, શું આશાવાદ
આશાવાદમાં તો એવું છે કે ભાઈ, હાઈકમાન્ડે અત્યારે જે કંઈ મને ટિકિટ જાહેર કરી એમાં પ્રદેશ સમિતિ, વિજાપુર કોંગ્રેસ પ્રદેશ સમિતિ અને વિજાપુરના અઢારે વેણના કાર્યકરોએ મને આ ટિકિટ અપાઈ છે, એટલે મને ખુશીનો માહોલ છે અને આ બધાનો આભાર છે મારો.
શું આશાવાદ છે? હવે સીજે ચાવડા તમારી સામે લડી રહ્યા છે, એક સમયે કોંગ્રેસમાંથી લડ્યા હતા, હવે ભાજપમાંથી લડી રહ્યા છે, કઈ રીતે જીત મેળવવા?
સીજે ચાવડાનાથી મને હું કંઈ વાંધો નથી, પણ પબ્લિકની અંદર રોષ છે કે ભાઈ એક વર્ષની અંદર તમે પક્ષ પલટો કર્યો, એમાં પબ્લિકની અંદર રોષ છે. બાકી તો અઢાર વેણના બધા મારી સાથે છે, દરેક સમાજના લોકો મારી સાથે છે.
દરેક સમાજના લોકો આપની સાથે છે, પરંતુ આપ સત્યાવીસ ગોળમાંથી આવો છો, મોટાભાગનો સમાજ ભાજપ સાથે વરેલો હતો, કઈ રીતે તમામ સમાજને તમારા પક્ષે લેશો?
આ પચાસ વર્ષથી જે મારા ફાધર તુલસીભાઈ તુલસીભાઈ ઝવેરદાસ મુખી, એમને પચાસ વર્ષ જે સેવા આપી છે, એક પણ વર્ગ એવો નથી કે એની અંદર સેવા નથી આપી. એ ભાજપનો હોય, કોંગ્રેસનો હોય, કોઈ બી હોય, દરેકને સેવા આપેલી છે. એ સેવાનો લાભ મને આજ મળી રહ્યો છે.
જીત માટેના કેવા પ્રયાસો, કઈ રીતે આગળ વધશો?
પ્રયાસો હવે આજે હાઈકમાન્ડે જાહેર કર્યું છે, એ કમાન્ડ આપ્યું છે મને ટિકિટ, એટલે મારા કાર્યકરો બતાવશે.